દેશમાં હાલ પેટ્રોલ અને ડીઝલ સાથે ખાદ્ય પદાર્થોના ભાવો આસમાને પહોંચી રહ્યા છે અને તેમ છતાં સરકાર દ્વારા તેના પર અંકુશ લાવવામાં નથી આવી રહ્યું, જેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ કરાયો હતો. તો સુરતમાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો, જ્યાંથી કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી.
દેશમાં હાલ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ સાથે ખાદ્ય પદાર્થોના ભાવો પણ આસમાને પહોંચ્યા છે, જેને લઈને આમ આદમીનો બજેટ પણ ખોરવાયો છે. તો સુરત શહેર કોંગ્રેસ દ્વારા મોંઘવારીના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી અઠવાલાઇન્સ ખાતે ખૂબ જ મોટા પ્રમાણમાં વિરોધ કરીને ટ્રાફિક જામ કરી દીધું હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ગેસ સિલિન્ડર અને પેટ્રોલના કેરબા લઈને રસ્તા રોકી દેવાયા હતા. ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સતત વધી રહેલા સીએનજીના ભાવ, પેટ્રોલ, દૂધ વગેરેના ભાવ વગેરે મુદ્દાઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી, શહેર પ્રમુખ નૈષધ દેસાઈ, મહિલા પ્રમુખ સહિત પચીસ કરતાં પણ વધારે કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. તો પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે પેટ્રોલ ડીઝલના ભાવમાં રોજ વધારો થઈને આવી રહ્યો છે. સરકારને કોઈ યોગ્ય નીતિ ન હોવાને કારણે વિરોધ પ્રદર્શન કરવું ખાસ જરૂરી છે. ભારતીય જનતા પાર્ટી માત્ર મલ્ટીનેશનલ કંપનીઓના માલિકોને જ લાભ થાય તેમજ મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટને લઈને નિર્ણય લે છે. ગરીબ અને મધ્યમ વર્ગીય પ્રજાને સાથે તેમને કોઈ લેવા દેવા ન હોય તે પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે. સરકારે તાત્કાલિક અસરથી મોંઘવારી પર નિયંત્રણ લાવવું જોઈએ વગેરે જણાવ્યું છે.
મોદી સાહેબને અભિનંદન એટલા માટે આપવાના છે કે એઓ રોજ એક રૂપિયો ભાવ નથી વધારતા, રોજ એંસી પૈસા નેવું પૈસા ભાવ વધારે છે. એટલે છેલ્લા એક મહિનાથી દરરોજ એંસી નેવું પૈસા ભાવ વધ્યા જ કરે છે, પેટ્રોલના, ડીઝલના, ગેસના. હવે એમને નાણાંની બહુ જરૂર છે, કારણ કે ચૂંટણીના પ્રચાર માટે, આખું સરકારી તંત્રનો દુરુપયોગ કરવા માટે એમને નાણાંની જરૂર છે, મીડિયાને હસ્તગત કરવા સ્વાભાવિક છે. પણ નાણાંની જરૂર હોય તેથી કંઈ પ્રજા ઉપર, એકસો પાંત્રીસ કરોડ લોકો ઉપર દરરોજ એંસી નેવું પૈસા વધારવાના ડીઝલ, પેટ્રોલ, ગેસમાં, અને એને કારણે શાકભાજીના ભાવ, જીવન જરૂરી ચીજોના ભાવ, દરેક વસ્તુના ભાવો રોજ સવારથી રાત સુધી વધ્યા જ કરે છે. આનો અંત ક્યારે આવશે? When end there is?
કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઘણા દિવસો બાદ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. મહિલા કાર્યકર્તાઓ દ્વારા પણ મોંઘવારીના વિરોધમાં ભારે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ સંગઠનની અંદર નવા નિમાયેલા હોદ્દેદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી, સુરત શહેર પ્રમુખ નૈષધ દેસાઈ, સુરત કોંગ્રેસ ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી અને શહેરના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરો પણ વિરોધ પ્રદર્શનમાં હાજર રહેવા પામ્યા હતા. અજર કુરેશી સાથે પ્રકાશવાળા.